આ પાણાની મૂર્તિમાં કાં સંતાઈ ગયો? બહારો આવ કાન્યા, પાણામાંથી બહાર નીકળ. જો જો આજ તું આજ તું રૂબરૂ નહીં આવે ને માવા, તો હું મારો જીવ આપી દઈશ. તારા ઉમરે માથું પછાડી પછાડીને પ્રાણ આપી દઈશ. આવ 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 માવા, નહીં તો લે લે આ શ્રીફળ તારા ઉમરે વધેરું છું નાથ. લે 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 આ આરોગી જા લાડવા, ને લે લે આ લાડવા, ને લે આ ગંગાજળ જારી સહિત તને અર્પણ કરું છું. લે, પણ આજ તને મળ્યા વિના પોકરણગઢ પાછો નહીં જાઉં મારા નાથ. હે કાળિયા ઠાકોર, હે બાવન ગજની ધજાના ધણી, આજ તો તારે દરવાજે વચન લઈને જઈશ, નહીતર પ્રાણ ધરીને રહીશ. આ એક રાજપૂતની પ્રતિજ્ઞા છે મહારાજ. જો તમે દર્શન નહીં આપો ને, જો તમે દર્શન નહીં આપો તો મારા લોહીથી તમારી દ્વારિકા રંગી નાખીશ. લ્યો લ્યો લ્યો, શું જોઈ રહ્યા છો નાથ? શું જોઈ રહ્યા છો ને શું જોઈએ છે તમારે?
રાજન, રાજન, હવા ત્રાગા મૂર્તિ પાસે ન હોય મહારાજ. આપને ભાન છે આપ શું કરી રહ્યા છો?
હા, હું આજે આ જગત નિયંતાને જગાડવા આવ્યો છું. જાગ મારા નાથ, મને માંજિયા મેણાથી છોડાવ.
રાજન, આમ ને આમ તો તમારા રક્તથી આ મંદિર રંગાઈ જશે. અરે તમારી જારીથી મૂર્તિ ખંડિત થઈ જશે. પણ મહારાજ, આ તો પથ્થરની મૂર્તિ છે, એને શું થશે? અરે ખરા રણછોડરાય તો ખરી દ્વારિકામાં બિરાજે છે.
ખરી દ્વારિકા? તો શું આ દ્વારિકા ખોટી છે?
હા મહારાજ, ખરી દ્વારિકા તો સોનાની છે અને એ તો આ ગહેરા સમુદ્રની વચાળે છે.
એમ તો ભલા માણસ, મને કૃપા કરીને બતાવો કે એ સમુદ્રમાં કઈ બાજુથી જવાય?
પરમાત્માને પામવાની બહુ ઝંખના છે મહારાજ.
હા, જીવ કરતા પણ વધારે.
તો ચાલો મારી સાથે.
તમે જો મારા ઠાકોરનો મેળાપ કરાવી શકતા હો તો કહો, ત્યાં જવા તૈયાર છું.
મહારાજ, વર્ષો થયા ભગવાનની સેવામાં છું, છતાં પણ મેં દર્શન નથી કર્યા. પણ મેં સાંભળ્યું છે કે આ જગ્યાએથી સમુદ્રમાં ઝંપલાવવાથી પ્રભુને પામી શકાય છે.
એમ? તમારો આભાર પૂજારીજી.
વડવાઓ કહેતા કે આ રસ્તે પાતાળમાં સોનાની દ્વારિકા છે ને વર્ષો પહેલા ભગત પીપાજી પણ આ માર્ગે જ સમુદ્રમાં પડીને દ્વારિકે ગયા હતા અને પ્રભુને પામ્યા હતા.
ઓહ, એમ વાત છે? ભગત પીપાજીની ભક્તિ ફળી એમ? હે પ્રભુ, મને પણ તારજે, ઉગારજે. ઠીક ત્યારે પૂજારીજી, પ્રભુજીના ઘરનો માર્ગ બતાવવા માટે આભાર. જય રણછોડ, જય દ્વારકાધીશ, જય રણછોડ.
મહારાજ, આપના દર્શન.